મુખ્ય પ્રાથમિક શાળા પાણીયા કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ આયોજન થયું. આજરોજ તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાની પાણીયા મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં જિલ્લા કક્ષાએથી આઈસીડીએસ વિભાગમાંથી શ્રીમતી ઈલાબેન ચૌહાણ સાહેબ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા, જેઓ આંગણવાડી સાથે બાલવાટિકા ધોરણ એકના નવીન બાળકોને પ્રવેશ અપાવ્યો, જેમાં તમામ વિભાગના થઈ કુલ અઠ્યાવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. સાથે શાળા કક્ષાએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધેલા વિદ્યાર્થી તેમજ શાળામાં સો ટકા હાજરીવાળા બાળકોને જુદા જુદા પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા. આમ સમગ્ર કાર્યક્રમમાં શાળા પરિવાર સાથે એસએમસીના સભ્યો, ગ્રામજનો, આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. Bureau report, Gordhanbhai Patel.
અનેરો આનંદ, બાળકને પ્રોત્સાહન મળે કે આંગણવાડીમાંથી શાળામાં જાય અને આંગણવાડીમાં પણ જાય, તો આ એક અનેરો ઉત્સવ, આનંદનો વિષય બનાવ્યો છે. અને બીજી એક વાત એવી પણ છે કે આપણે કન્યા મહોત્સવ ઉજવી રહ્યા છીએ, જ્યારે ખરેખર તો આપણને કન્યા મહોત્સવ ઉજવવાની જરૂર જ ના હોવી જોઈએ. આપણે શા માટે દીકરીઓને શાળાએ નથી મોકલતા? આજથી આપણે વાત કરીએ તો દસ વર્ષ પહેલાંનું આપણું કન્યા મહોત્સવ ઉજવવાનો નિર્ણય લીધો, શા માટે લેવો પડ્યો? કે આપણે આપણી દીકરીઓને ઘરના કામો, બાળકોને સંભાળ, ખેતમજૂરીના કામો, એ બધાને અગ્રતા આપીને.